Hi friends, welcome back to my channel. આજે આપણે જોઈશું સંકલ્પ રેસ્ટોરન્ટમાં જે સ્મોકી ઢોસા મળે છે એ બનાવવાની રેસિપી. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ એને બનાવવાની. સૌથી પહેલાં ગેસ ઉપર જાડા તળિયાવાળું એક વાસણ મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. તેમાં બે ટેબલ સ્પૂન ઓઇલ એડ કરીશું. ઓઇલને સહેજ ગરમ થવા દઈશું. તેલ જેવું ગરમ થાય તેવું જ તેમાં અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ એડ કરી દઈશું. અહીંયા ઓરેન્જ કલરના કેપ્સિકમનો મેં ઉપયોગ કર્યો છે, તમે કોઈપણ કલરનું કેપ્સિકમ લઈ શકો છો. હવે કેપ્સિકમને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એક મિનિટ માટે સાંતળીશું. તેને એકદમ કૂક નથી કરવાના, ક્રિસ્પી જ રહેવા દેવાના છે, એટલે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એકથી બે મિનિટ માટે જ સાંતળીશું. કેપ્સિકમ સતળાઈ ગયા પછી તેમાં એક છીનેલું ગાજર એડ કરી દઈશું. તેને પણ આ રીતના ક્રિસ્પી જ રહેવા દેવાનું છે, એટલે એને થર્ટી સેકન્ડ માટે જ આપણે સાંતળીશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને કન્ટિન્યુઅસ આ રીતના ચમચાની મદદથી હલાવતા રહીશું. પછી તેમાં એક મીડિયમ સાઇઝનું બીટને છીણીને એડ કરી દઈશું. આને પણ ગાજર અને કેપ્સિકમ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે સાંતળીશું, એટલે તેનો કાચો ટેસ્ટ જતો રહે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે અને આ રીતના ચમચાની મદદથી તેને હલાવતા રહીશું. બધા જ શાકભાજી સરસ રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં ત્રણ table spoon Schezwan sauce add કરીશું. અહીંયા રેડીમેડ જે શેઝવાન સોસ માર્કેટમાં મળે છે તેનો જ ઉપયોગ કર્યો છે મેં. અહીંયા તમને જે પ્રમાણે તીખું ભાવતું હોય તે પ્રમાણે તમે શેઝવાન સોસ એડ કરી શકો છો. જો તમને વધારે તીખું ભાવતું હોય તો તમે ચારથી પાંચ table spoon Schezwan sauce add કરી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. હવે તેમાં આપણે ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો એડ કરી દઈશું. તેને પણ બધા શાકભાજી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને આ રીતના ચમચાની મદદથી તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા બટાકાનો માવો શાકભાજી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું અને ફરીથી એક વખત એને સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. મિક્સ કર્યા બાદ તેને એક પ્લેટમાં ઠંડુ કરવા માટે કાઢી લઈશું.
હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઢોસાના તવાને ગરમ થવા માટે મૂકી દઈશું. જેવો ઢોસાનો તવો ગરમ થાય તેવા જ આપણે ઢોસા તૈયાર કરીશું. એક ચમચા જેટલું ખીરું લઈશું અને આ રીતના આપણે ઢોસાના ખીરાને તવા ઉપર સ્પ્રેડ કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું બટર લઈ લઈશું આ રીતના ઢોસા ઉપર અને એને ચમચાની મદદથી સ્પ્રેડ કરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. આપણે તૈયાર કરેલો બટાકાનો જે મસાલો છે એ ત્રણ ટેબલ સ્પૂન જેટલો લઈ લઈશું અને આ રીતના ચમચીની મદદથી ઢોસાની ઉપર સ્પ્રેડ કરી દઈશું. હવે તેની ઉપર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું છીણેલું ચીઝ પાથરી દઈશું. હવે તેની ઉપર આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા એડ કરીશું. પછી આ રીતના ચમચાની મદદથી કિનારી તરફથી આપણે ઢોસાને ઉખાડી લઈશું અને પીઝા કટરની મદદથી આ રીતના ઊભા કટ લગાવી દઈશું. હવે તેના આ રીતના રોલ કરીને સર્વિંગ માટે લઈ લઈશું. તો અહીંયા ઢોસાને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તેને લીલા ધાણા, ફ્રેન્ચ ફ્રાઈઝ અને ચીઝથી ગાર્નિશ કર્યા છે, જેવા રેસ્ટોરન્ટમાં મળે છે એ જ રીતના. બાળકોને આ રેસિપી ખૂબ જ પસંદ આવે છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.